જય માતાજી. અત્યારે ચૈત્રી નવરાત્રિ ચાલી રહ્યા છે અને મારા બાને ભગવાનના ભજન કીર્તન અને માતાજીની ચાલીસા ખૂબ જ આવડે છે. તો આપણે બાને કહીએ કે આપને ખૂબ સુંદર માતાજીની ચાલીસા સંભળાવે. તો હાલો બા, અમને એક માતાજીની ચાલીસા સંભળાવો.
શક્તિ માતની જય, મામા દેવની જય, હુરાપુરા દાદાની જય.
હા,
શ્રી શક્તિ માતા દિવ્ય દાતા આધ્યા ચંડી ઈશ્વરી, બ્રહ્માંડ ચંડી તું અખંડી, મહાચંડી માતેશ્વરી. નિરાકાર મુખથી પ્રગટી માડી, ધરા ઉપર તે પગ ધર્યો. હિમગીરી અને સુમેરુ પર્વત દેવી શક્તિ જોઈ ડર્યો. આકાશથી ફૂલડા ઝરે, દિગપાળ દસે ડોલતા. સદાશિવ શંકર વિષ્ણુ બ્રહ્મા શક્તિનો જય બોલતા. વદ ચાર વાગે વધાયું ને નમન નારાયણ કિયો. કૈલાસમાં ઉલ્લાસથી શિવ શંકરે શંખ ફૂક્યો.
કરતા કરતા ગાઓ.
કમલાસની સિંહાસિની હંસવાહિની હૃદેશ્વરી, લક્ષ્મી ઉમા બ્રહ્માણી શક્તિ ભૂમંડળ ભુવનેશ્વરી. રુદ્રાણી રૂપે શક્તિમાં તું મહાદૈત્યોને મારતી. ખાંડુ ખડક ખપર ધરીમાં શત્રુઓને સંહારતી. વદ ચાર વાગે વધાયું ને નમન નારાયણ કિયો. કૈલાસમાં ઉલ્લાસથી શિવ શંકરે શંખ ફૂક્યો. નવનોરતાના રૂપ તારા અનેક રૂપે અવતરી. ભારત ભૂમિમાં ભક્તો કાજે શક્તિ તત્વે શોભતી. ફસલ ફેરવવા ધરતી ઉપર મેઘ રૂપે ગાજતી. બુદ્ધિ બાળને બની જો બના ત્રણ લોકમાં તું બિરાજતી. ચંદ્ર સૂરજને તારલામાં તેજ રૂપે ચમકતી. વિશ્વંભરી વાઘેશ્વરી તું જડ ચેતનમાં ઝબુકતી. શ્રી શક્તિ માતા દિવ્ય દાતા આધ્યા ચંડીશ્વરી.
બોલો.
હવે શું બોલું?
શક્તિ માતની જય, દેવની જય, દાદાની જય.
તની જય, મામા દેવની જય, સુરાપુરા દાદાની જય.
તો બાએ આપને સુંદર શક્તિ માતાજીની ચાલીસા સંભળાવી છે. તો બાએ આજે શક્તિ માતાજીની ચાલીસા સંભળાવી છે ને, તમે ધ્યાનથી સાંભળજો. તમને નવલા નવરો નવરાત્રિ છે એમાં એટલા માતાજીના નામના સ્મરણ પણ થઈ જાય અને એ માતાજીએ શું કાર્ય કર્યું એ પણ ચાલીસામાં આવી જાય છે. તો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.